ઉતાવીશ માલ આપીશ તો પણ લઈશ અને નયા તો પણ લેવાનો છું તો ભાઈ હું એક છત્રી આણી છું ભાઈ કટાર ખાઈને મારા પ્રાણ કાઢીશ પણ મારો માલ તો તને આજે નહીં લૂંટવા દઉં કાલે નહીં લૂટવા દઉં એ છોડી જર માળવા ની મારા સૈપાઈને મોકલા ને હા ત્યારે તારા ભાઈ રામલાએ ખંડી દેવાની ના પાડી દે આ બિરબલને ના પડાય ના પડાય

અને હું છું વીરવા જોસ તારો નામ કેવો કરે છે અરે ભાઈ જો ભરી સભામાં મારો ભાઈ કાળિયો ઠાકર બનીને મારી વારે આવ્યો હોય ને એ તો વન વગડામાં મારો ભાઈ રામદેવ બનીને જરૂર મારી વારે આવ ભાઈ અરે વીરવા માં બોલી તાકી ઢલાઈ હા ચોહીરો તે ગુમાયો આ દેવી પતિ સમ્રાટ ચોરી કરે એવું જોયા ના ઉતરે છોકરી દર તાકીને ઉતરી દે ભાઈ હે

અને અરસ વર્ષ ના લોકો જોશે ભાઈ અને વાત તો કરશે ભાઈ ક્યાં કોણ તો ક્યાં તો રામદેવની બેન સુગુણા છે ભાઈ ભાઈ લાજુ મારી નહીં પણ તારી લૂંટાઈ જાય ભાઈ તારી લૂંટાઈ હાજી તારો ભાઈ રા ખાબો છે એમાં સુતો છે એને ખબર નથી કે આ બિરબલ નામ લેતા જ ના ના છોકરા સાના રહી જાય છે એ જ બહાદુર બિરબલ છે અને જઈને તારા ભાઈને ને કે છે

ने मारा का पड़ा अरे के विधि लख्या मारे यो बोला अरे हूँ कोने जय करू पर जैन तारा भाई ने कह तो जे कि तू चोखा ने तारी मा जो पीपल ना पाले दे छै तो मान जे दारू मार मार रे पण भाई मरे बवा भरे अरे ये नी बेनी मरे दिस जान അരെത്തി സുനവാ സുടണാ વગાડે લૂંટાણી સગુણા બેનડી રે જરૂર છોડી તારો ભાઈ આવશે તારો ભાઈ આવશે એટલે વીસ વીસ વર્ષ ના બેન તલવાર ની ધારે તારા ભાઈ ને બોલા આજ તો એવી ફિરાજ હોય છે

i

નજર છે તારા કુલ નજર છે તારું રા પાછળ નહીં આવતો રેયા જરૂર તારો ભાઈ રામનો આવશે કદાચ તારો ભાઈ આવે અને જેમ ખુલો જરૂર

लॻे सभु

જો નટરાજની પેઢલીમાં પીર થઈને પૂજાતો હોય ને ભાઈ પૂજાતો હોય તને હાલ કેવાનો વધારે ના હોય ભાઈ હાલ કેવાનો વધારે ના હોય ઓ લાબલા બોલે ને લીધી આ સમા મારાનો પણ તલવારના સાઈડ મારવાનો જો ભીલો નથી લાગે છે બાદશાહ ખાન હા બિલકુલ આજ રામલાની બેનની વાર આજ જરૂર ને ભાઈ રામલો આવશે કદાચ રામલો મારા દિલ્હી આવો મિતભાઈ

ओ तो करे। थीवारी थीवारी। ओ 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

그럼 블라인드제 어떻게 하며불리빠르 오, 이거 뽑을 이거 이이